ભરૂચ નગરપાલિકાના સભાખંડમાં સ્ટ્રીટ ફૂડ ફેરિયાઓ માટે તાલીમ યોજાઈ ભરૂચ નગરપાલિકાના સભાખંડમાં શહેરી વિકાસ વર્ષ બે હજાર પચ્ચીસની ઉજવણી નિમિત્તે પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત ફેરિયાઓ માટે તાલીમ યોજાતા મોટી સંખ્યામાં ફેરિયાઓ ઉપસ્થિત રહ્યા હતા ગુજરાત શહેરી આજીવિકા મિશન તથા ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઓફ ઇન્ડિયા અને ભરૂચ નગરપાલિકા દ્વારા શહેરી વિસ્તારમાં ચાલતા સ્ટ્રીટ ફૂડ તેમજ શેરી ફેરિયાઓને ફૂડ સેફ્ટીની સલામતી અને સ્વચ્છતા અંગે પાલિકાના સભાખંડમાં તાલીમ આપવામાં આવતા બસ્સો મી વધુ ફેરિયાઓ ઉપસ્થિત રહ્યા હતા ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના માસ્ટર ટ્રેનર તુષાર બાગોલીએ તાલીમ આપી હતી જેમાં ખોરાક માટે સ્વચ્છતા અને સલામતી અપનાવે તેવા વ્યવહાર માટે પ્રોત્સાહિત કરવા જાહેર આરોગ્યમાન સુધારો કરવા સ્ટ્રીટ ફૂડ પ્રત્યે ગ્રાહકોને વિશ્વાસ વધારવા જેવી બાબતો ફેરિયાઓને સમજાવવામાં આવી હતી આ પ્રસંગે ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવ ઉપપ્રમુખ અક્ષય પટેલ ચીફ ઓફિસર હરીશ અગ્રવાલ સમાજ કલ્યાણ કમિટીના ચેરમેન નિશાબેન વસાવા ભરૂચના ફૂડ ઇન્સ્પેક્ટર પીએમ શાહ ફૂડ સેફટી ઇન સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના માસ્ટર ટ્રેનર તુષાર બાગોલી સહિત એન્યુએલિમના મેનેજર ચૈતાલી વધેલા સિટી મેનેજર કિન્નરી બારોટ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા ફિરોજ મલેક ભરૂચ ગુજરાત સરકાર દ્વારા બે હજાર પચીસને શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ તરીકે જાહેર કરેલ છે સાથે સાથે સ્વચ્છ અભિયાન અંતર્ગત સ્વચ્છતા સેવા તારીખ સત્તર તારીખથી સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર દરમિયાન જુદા જુદા કાર્યક્રમો ચાલી રહ્યા છે શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત તેમજ સ્વસ્થાયી સેવા પખવાડિયા અંતર્ગત આજરોજ સરકારશ્રીની કેન્દ્ર સરકારશ્રીની પીએમ સ્વનિધિ યોજના હેઠળ જે શેરી ફેરિયાઓને લોન સહાય આપવામાં આવે છે તે શેરી ફેરિયાઓ પૈકી જે મોટાભાગે ખાદ્ય પદાર્થ વિતરણ સાથે સંકળાયેલા છે એવા શેરી ફેરિયાઓને આજરોજ ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઓફ ઇન્ડિયા અને નગરપાલિકાના સહયોગથી એક તાલીમ કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવેલ છે આ તાલીમ કાર્યક્રમની અંદર શેરી ફેરીયાઓ જે મોટાભાગે ફૂડ ડિસ્ટ્રીબ્યુશન સાથે સંકળાયેલા છે એ લોકોને સ્વચ્છતા કેવી રીતે રાખવી સાથે સાથે પોતાનું અને ગ્રાહકોનું આરોગ્ય જળવાઈ રહે એ માટે શું તકેદારી રાખવી એ બાબતે વિસ્તૃત રીતે તાલીમ આપવામાં આવી રહેલ છે